ભાઈ.
રામ રામ, રામ રામ.
રામ રામ. બહુ જાજેથી રામ રામ કીધા. હું હમણાં તો વિડીયામાં આવતો નહીં. હવે આ ધુવાડી કરવું જોઈએ, માઇક કવરાવે. અને અહીંયા પારેમાં સણે છે સણ, ભલે ખાય ઘઉંના ચોખા, બાજરો. અને રામ રામ જયદીપભાઈ.
એ બોલ છે સંભળાશે નહીં, એને સ્પેશિયલ માઇક લઈ દેવી. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ. કેટલામી વાર ચા હે?
જય શ્રી કૃષ્ણ. આ બીજી વાર.
જય શ્રી કૃષ્ણ, બીજી વાર.
આજ સવાર હવે જરાક મેળ ના આવ્યો, મેં કીધું બે ટીપા પી લઉં પાછો.
ભાઈ, તમે શું કરો છો?
દૂધ ને ખીચડી. ખીચડી તેલ ને ખીચડી ખાઈ છે.
દૂધ ને ખીચડી.
દૂધ તો હજી ભીનું નથી.
તેલ ને ખીચડી ના ખવાય આપણે, એટલી ભીહું છે ને તેલ ને ખીચડી ખવાય, ઘી ને ખીચડી ખાય તો ઘી એર્યું, દહીં નાખ, દહીં હાલે ખીચડીમાં.
પણ તાજું દૂધ હજી ક્યાં કેન્યા પડ્યું? ના, છોકરાઓને ઘી. હવે તો ધુવાડો
અમારા ભીં વિયાણી છે, માંદી થઈ ગઈ, હવે કંઈક ઓગાર વારે છે.
ઓગળી ગયો, હા, હતી એટલે અડધી રહી.
ઓ રીતે જાય ને માંદા થઈને. હવે ઢોર માંદા બહુ થયા છે. અને આ ખડેલી મેળી આવી છે, પણ આરહો બહુ આવમાં સડે છે. પાયલ, એ પાયલ, પાયલ, ખાણ ખાવું? અમાર બકુલા, બકુલા સરવા જાવું? અરે કતરામાં તું સિંધુ હવે ધીંગાણા નથી કરતો, મોટો થઈ ગયો ને ભૂલી ગયો. સિંધ્યો હાલ આવો સિંધુ. હા, આને નાક જો હાસવજો સિંધિયાને, ઓહરી ગયા છે. ભૂરી તારે સરવા જાવું? હા, ભૂરી છે ને બધી ભીહું મારે છે સરવા જે લઈ જાઉં. અને હમણાં આપણે વયા જાય છે ભીહું સારવા, એટલે વિડીયો બહુ આવતો નથી. અને આ ભૂરો,
નથી ખાવા, નથી ખાવા, નથી ખાવા, નથી ખાવા.
ભૂરા હાલો ભૂરા, અહીંયા સરવા જાવું? અરે પણ, અરે
હવે તું.
જસમનભાઈ, કેટલું દોવાણી? હા, બધાને મોડું બહુ થઈ જાય. અને આ જસમનભાઈ શું કરો?
ચા પીએ.
કેટલામી વાર?
પહેલી વાર.
બીજી વાર હોય.
ખોટા.
તમે આ પાંદડા વારીને નાખી દો ભીહુને કપાસના ઈલા ફૂઈ. અને લીલાડો વાવવો છે પણ કેદી વેરું આવે. અને આ બધા છે ને ધુવાડી કરે છે, પાકે હાયલા રાખે. આમાં માંદા હાજી ભીહું થતી હોય અને એથી કાંઈ બીવાનું ના હોય. અને આ પારે આપણે મિત્રો અહીંયા છે ને, આ અમારે ત્રણ રસ્તા કહેવાય. એક તબેલામાં રસ્તો આવે, એક રોયડી જાય ને એક વાડીમાં જાય, એટલે ત્રણ પાટીએ જેવો કહેવાય. અને કબૂતર છે ને મારી મોર ઉઠી જાય છે. જો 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 જો, બેસી જાવ, એ ઘરનો જ છે ભાઈ, ભડકોમાંય છે. હવે કંઈક ઝાડવા લીલા થયા છે, પણ હવે ઉનાળામાં તો પાણીની બહુ તંગી હતી ને. અને બધા કહેજો આપણે બોલી ફાવે કે નથી ફાવતું, કોમેન્ટમાં જવાબ દેજો.
તો વ્લોગ ચાલુ કરે મારા પપ્પા.
તો હું પાછો
તે દિવારો છે હો જોતા. હાલો, તો વાગી ગયા છે 5:15 અને હું આવી છું અહીંયા વાડીએ. કેદુની કહેતી હતી ને રાહ પાકવાન હે, રાહ પાકવાન હે, તો ફાઇનલી રાહ હાલે છે. અને મારી મમ્મીને એનીને જો એમાં ખડ વીણવું પણ હેઠા હરિયા ચોખાઈ કે કલે ને તો એક દી હુકાવા દે, ખડ બહુ થઈ ગયું. કપાસમાં અમે સેલે સેલે ખડ થાય જ, હવે ચોખ્ખું થઈ જાય. આની કોરજી આ સાઈડમાં હે. અમારે જયદીપ જો વીણે ખડ અને મારી મમ્મીની વાં ચોખ્ખું કરે. એટલું કર્યું ખૂણકો, બાકી બધે હાલી ગઈ રાપ. અને આ રસ્તો હે, એમાં તો આપણે રાપ કે કંઈ હાંકવાનું છે નહીં. હું ભાઈ મજા આવે? હરપ નીકળો ઘરે આગળ પછી હું તગડો.
આમ વીણવા માંડ આગળ.
વીણવા નથી આવી?
તો
હું તો જોવા આવી જયદીપ કેવું કામ કરે. અહીં કેમ એટલો જ હેઠો ચોખ્ખો કર્યો હજી?
થયો.
આ હેઠો.
હા, એટલો બાકી છે, આમ બધે થઈ ગયો આમ.
મારી મમ્મીની જો વાંસે સેટ ને હવે એ થોડીક રા પાકવાની હે એટલા ખૂણામાં, બાકી હાલી ગઈ. હાલો તો વળી પાછું આપણે જવું છે ઘરે. આ તો હું જરીક ચક્કર મારી આમ, ખૂણા ઢારા બધા હતા ને એટલે જો વાંથી દેખાય. હાલો તો જયદીપભાઈને તો અહીંયા વીણવાનું ખોળ આવેલું રહે. આપણે જાવ ત્યાં ઘેરે ને આમ બધા હાલી ગઈ, બધું ખોળ વીણવું જો એટલે અસલ ચોખ્ખું થઈ જાય. હાલો તો આપણે જાય છે વાડીએ. 4 વાગવા આવ્યા અને જો ખડ બધું સુકાઈ ગયું. અમને એમ થતું હતું વીણવું જો હે, પણ કાચે કાચું હતું ને તે સુકાઈ ગયું બધું, વાંધો ના આવ્યો. ઓલું હોય તો વળી બી ખરવાનું બી કરીએ કામાં.
અરે આ શું?
અને મારી મમ્મી જો માથે પોટલું કઈડું બધું લીધું, ઉપડી જાય.
હા, સંતાનિયા છે દાંતેણા.
દાંતેણા ને ભારી બાંધવાના લુગડા ને એવું છે.
પાણીનો સીટલો.
હાલો તો એક ભારી કરી દઈએ ને એટલે આપણે આવતું રહેવાનું છે, નક પાછું ઘેરે કામ નહીં ખૂટે.
તો એક અસલ મજાના નાની થઈ ગયા છે રૂપારા થતા.
જો અમારે જે છે ને એમ તો ગારો છે, તાણતા નથી, પાણીની જરૂર છે અને ના હોય તો હાલે એવું છે, પણ ખડ થઈ ગયું છે તે મારી મમ્મી એમ કહે છે કે મજૂર કહીને નેદાવ લઈ. હવે અમને ત્યાં હા બીડ ત્યાં ક્યાંથી હોય, ત્રણ વાર નેદી પણ કોક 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 ઠાકું દેખાય છે.
એટલી ભીડ નથી પણ નેદવ લેવું સારું. હા, આજે
અને હવે અમને ટાઈમ જડે નહીં, નકર અમે ઘર મેળી નેદી લેતા. પણ હવે માલ બધા દોવા દે ને હજી ત્યાં ત્રણ ભેહું એમ હે, નવ દોવા દે એટલે ઓલી ભેહું એ નહીં પેલા નેદાવ લઈને તો પછી કાંઈ નહીં.
નવ દોવાની. તો ઈ 4 દી કેણી 4 દી ની જ વાત છે.
અને પાછો આ આદર કીએ તી વળી મેં આવીએ ને તો વળી વધારે બીડ થાય. તો જો આવી કંઈક છે આપણી માંડવી, આમાં કંઈ દેખાતું નથી નેદવા ટાણે હાવ ખાસ ધ્યાન રાખવું જોઈએ, ક્યાંય કંઈ નથી દેખાતું. હાવ પાટલા ભટકી ગયા, એમ તો તળિયા તો પડી ગયા હે, પણ હવે વાઈટ જોઈ શું થાય, પાણી ચડે તો ભલે, નકર થયું. જો અહીંયા બાજુમાં હે ને મસ્ત ફુવારા હાલે.
હાલો, તો જો આપણે કહેતા હતા ને કે હું ખરીદી કરી આવ્યાની કાલના વ્લોગમાં કહેું, તો જા આવી ઝીણા મોટી ખરીદી કરવા અમે લાલપર ગઈ હતી. જ્યાં બ્રેસલેટ ને આ છે ને અમારા ભાણેજની ઢીંગલીનું છે આ બધું. જ્યાં આવી અસલ ચીપિયા ને આ છે બોન. આવું હે ને જિંદગી છોકરીઓને ગમે તે. આ અમારા ભાણેજની ઢીંગલીનું છે અને આ ગામમાં મોકલાવવાનું છે. આપણે ફૂઈ એક હતા ને જીનકા ઓફ થઈ ગયા હતા ને એનો ભાગ કાઢવાનો છે. મારા પપ્પાના જીનકા કંઈક બેન ઓફ થઈ ગયા હતા, એનો ભાગ કાઢ્યો ને એમાં જો આપણે આ જિંદગી છોકરી હાટું લીધું હતી. જો આ એ બોન અને આવા બ્રેસલેટ લીધા અને આ બીજા ડાગલાવાળા ચીપિયા છે અને આ જીનકા જીનકા જો બકલ છે પતંગિયાવાળા. આવું ગમે જિંદગી છોકરીને, બીજું તો કંઈ ચાંદલા ને એવું બહુ ગમે નહીં. અને જો આ છે ડોકમાં પહેરવાનું અને રૂમાલ અને આ લીધું મેં આ બધી. અને જો આ રિંગ હે છે ને આમાં ભૂલાઈ ગઈ. અને જો આમાં એક આ રિંગ લીધી. અને આ બધું અમાર હાટું છે. મારે જ્યાં જાઉં ત્યાં આવું ત્યાં લેવાનું હોય જ. તો જો આવું બધું લઈ આવ્યા, બુટિયા ને વીંટીયું ને આમાં બધું મારું નથી, અમારા દીપુબેનનું નીનું હે, રીનાનું નીનું અડધું અને અડધું છે મારું. જે આ ડોકિયા છે, એક રૂમાલ છે અને આ બસ આ બોડિયાને હું લેવાની વારી ખેલ હોય જ બકલિયાને. અને જો આ બધા ડોકિયા છે. તો આવી કંઈક હતી અમારી ખરીદી. આ હું ઝીણા મોટું જ અમે લેવા ગયું હતું, બીજું કંઈ બહુ લેવા નહોતું નહીં, છોકરી હાટું કટલેરી જ લેવા નથી. તો જે આ બધું લઈ આવ્યું છે. અને હાલો, તો કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો. આ બધી આપણી હતી ખરીદી. તો આ હે ને આપણે ગામમાં મોકલાવાનું છે, પણ હમણાં ટાઈમ નથી જડતો. એક દિવસ છોકરા જાહે ને તે લેતા જાહે. અને આવું હોય ને તો છોકરીઓને ગમે છે આવું કોઈ ઝીણા મોટું, બાકી જિંદગી છોકરીઓને બીજું તો કંઈ પહેરવું ગમે નહીં, એટલે આવું બધું લઈ આવ્યું. અને હાલો, તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.